નવસારીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં કાવેરી નદી તોફાની બની છે. છેલ્લા 2 દિવસથી પડી રહેલા સારા વરસાદના કારણે નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. કાવેરી નદીના પાણીએ ચીખલી અને બિલીમોરા શહેરને ગમરોળી નાખ્યું. ખાસ કરીને દેસરા વિસ્તારમાં કાવેરી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. પરિસ્થિતિને જોતા પાલિકા પ્રશાસન એક્શન મોડમાં આવ્યું છે. દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ શકો છો. કાવેરી નદી બે કાંઠે વહેતી થઈ છે, ઓવરફ્લો થઈ છે. આસપાસના વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા છે. તો નવસારીમાં કાવેરી નદીના રૌદ્ર સ્વરૂપે વધારી છે તમામ લોકોની ચિંતા.
ઉપરવાસમાં પડી રહેલા વરસાદના કારણે નવસારી જિલ્લામાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નવસારીમાંથી પસાર થતી પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીના જળસ્તર સતત વધી રહ્યા છે અને કાવેરી નદીના દ્રશ્યો બતાવી રહ્યા છે. કાવેરી નદીની સપાટી જે છે એ 19 ફૂટને વટાવી ચૂકી છે અને ભયજનક સપાટી ઉપર વધી છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવી દેવામાં આવ્યો છે. આ રિવરફ્રન્ટ પર આપણે ઉપસ્થિત છે અને આ રિવરફ્રન્ટ ઉપર ઘણા બધા લોકો આવતા હોય છે અને અહીંયા તડકેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે અને તડકેશ્વર મહાદેવના મંદિર અત્યારે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. જે પ્રમાણે નદીની સતત સપાટીમાં વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં સતત વરસાદના કારણે જે પાણી ની આવક થઈ રહી છે નદીઓમાં, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો કે વહીવટી તંત્ર જે છે એ તમામ ગતિવિધિઓ પર નજર રાખીને બેઠું છે. ખાસ કરીને પૂર્ણા, અંબિકા અને કાવેરી જે નદી છે એની સપાટીમાં હજી પણ વધારો થવાની સંભાવના છે. તે સંદર્ભમાં જે કાવેરી નદીના કેચમેન્ટ વિસ્તારમાં આવતા જે ગામો છે, બિલીમોરા, દેસરા જે વિસ્તાર છે, એમની પરિસ્થિતિ હજી વિકટ બનવાની સંભાવના દેખાઈ રહી છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.
તો નવસારી જિલ્લામાંથી પસાર થતી કાવેરી નદીના જળસ્તરમાં વધારો થયો છે. સતત વરસાદી માહોલ તેમજ ઉપરવાસમાંથી પાણીની આવક થતા નદીના જળસ્તરમાં વધારો થયો છે. ભયજનક સપાટી વટાવીને નદીનું પાણી 20 ફૂટ ઉપર વહી રહ્યું છે. સ્થિતિને જોતા કાવેરી નદી કાંઠાના 5 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ચીખલી નજીક આવેલું મહાદેવનું મંદિર પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. ચીખલી નજીક આવેલું જે મહાદેવનું મંદિર છે તે પણ પાણીમાં ગરકાવ થયું છે અને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ચારે તરફ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ધોધમાર વરસાદ બાદ કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. આ તરફ નવસારીમાં પૂર્ણા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નવસારીમાં પૂર્ણા નદી પણ બે કાંઠે વહેતી થઈ છે. પૂર્ણા નદીની સપાટી પહોંચી 22 ફૂટ પર. પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ પર છે. તો અત્યારે જે પૂર્ણા નદીની સપાટી 22 ફૂટ પર પહોંચી છે. નવસારી કલેક્ટરે લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે.
એક તરફ કાવેરી નદી બે કાંઠે વહેતી થઈ અને ઓવરફ્લો થઈ છે, તો બીજી તરફ પૂર્ણા નદીનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. નવસારીમાં ધોધમાર વરસાદ બાદ નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ.
જાહેર જનતાને જણાવવાનું કે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પૂર્ણા નદીની સપાટી વધતી હોય તો નીચાણવાળા વિસ્તારોએ સલામત સ્થળે ખસી જવા વિનંતી. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પૂર્ણા નદીની સપાટી વધતી હોય તો નીચાણવાળા વિસ્તારોએ સલામત સ્થળે ખસી જવા વિનંતી. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પૂર્ણા નદીની સપાટી વધતી હોય તો નીચાણવાળા વિસ્તારોએ સલામત સ્થળે ખસી જવા વિનંતી.
તો નવસારીમાં મેઘરાજાની ધોધમાર બેટિંગ જોવા મળી, જે બાદ અંબિકા, કાવેરી, પૂર્ણા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. નવસારીમાં બિલીમોરા શહેરમાં ઘૂસ્યા પાણી. બિલીમોરાના દેસરા વિસ્તારમાં પાણી ભરાયા. બિલીમોરા વિસ્તારમાં 400થી વધુ ઘરમાં વરસાદી પાણી ઘૂસ્યા. નવસારી શહેરના ભેંસતા ખાડા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. તો નવસારીમાં ધોધમાર વરસાદ બાદ નવસારી શહેરમાં જળભરાવની સ્થિતિ સર્જાઈ. અંબિકા, પૂર્ણા, કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યું, જે બાદ નદીઓનું વહેતું પાણી શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ઘૂસ્યું અને બિલીમોરાના દેસરા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. તો વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા સિદ્ધેશ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સિદ્ધેશ, નવસારીમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. શું છે અત્યારની લેટેસ્ટ અપડેટ? ક્યાં ક્યાં વરસાદ વરસ્યો?
જી, નવસારી શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે નવસારી જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પૂર્ણા નદીની સપાટીની વાત કરીએ તો પૂર્ણા નદીની સપાટી પણ 22 ફૂટ વટાવી ચૂકી છે, જે સપાટીથી માત્ર 1 ફૂટ બાકી છે. તો કાવેરી નદીમાં જે ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કાવેરી નદી પોતાની ભયજનક સપાટીથી 2 ફૂટ ઉપર અત્યારે વહી રહી છે, જેના કારણે જે કાવેરી નદીના કેચમેન્ટ વિસ્તારમાં આવતા ગામો છે, જેમાં કે બીલીમોરા શહેરના દેસરા વિસ્તાર છે, એ સમગ્ર નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ચીખલી તાલુકામાં જે કાવેરી નદી પસાર થાય છે એના નજીકના જે ગામો છે, હરણ ગામ અને આસપાસના જે ગામો છે ત્યાંથી લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે. વિસ્તારમાંથી જે સ્થળાંતર કરવામાં આવ્યું છે એ લોકોને સોમનાથ શાળામાં અત્યારે રાખવામાં આવ્યા છે. નવસારી શહેરની પરિસ્થિતિનું પણ, જે નવસારી શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે એના કારણે નીચાણવાળા વિસ્તારો છે, જે ભેંસતખાડા છે, શાંતાદેવી રોડ છે, ત્યાં અત્યારે નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા લોકોને જે ફાયર વિભાગની છે એના દ્વારા એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને સુરક્ષિત સ્થળે જવા માટે સૂચનો આપી દેવામાં આવ્યા છે. જે પ્રમાણે ઉપરવાસમાં વરસાદ વરસ્યો છે, જેનું પાણી સતત જે નદીઓમાં આવક થઈ રહી છે, જેના કારણે નવસારી શહેરમાં બીજી વાર પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને અત્યારે નવસારી જિલ્લાનું વહીવટીતંત્ર તમામ નદીઓ ઉપર જે છે એ નજર રાખી બેઠું છે. જી.
જી સિદ્ધેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો નવસારીમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને નદી કાંઠાના જે વિસ્તારો છે ત્યાંથી લોકોને સ્થળાંતર કરવામાં પણ આવી રહ્યું છે. નવસારીમાં અંબિકા, કાવેરી, પૂર્ણા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે અને અંબિકા નદી પાસે આવેલું જે મહાદેવનું મંદિર છે તે પણ પાણીમાં ગરકાવ થયું છે. દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ શકો છો. સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વાપી અને વલસાડની વચ્ચે વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. હાઈવે પર ફરી વળ્યા વરસાદી પાણીના કારણે વાહન વ્યવહારને અસર પહોંચી છે. નદીના પાણી હાઈવે ઉપર ફરી વળતા હાઈવે પર વાહન ચાલકો અટવાયા છે. હાઈવેની બંને તરફ પાણી ફરી વળતા વાહન વ્યવહારને અસર પહોંચી છે. નેશનલ હાઈવે પર પાણી ભરાવના કારણે રસ્તો બંધ થવા જઈ રહ્યો છે, કારણ કે ત્યાં જ્યાં જુઓ તો પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને હાઈવે ઉપર નદીની જેમ પાણી વહેતા હોય તેવા દ્રશ્યો સર્જાયા, જેથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. એક તરફ ભારે વરસાદના કારણે વાહન ચાલકોને વિઝિબિલિટી ઓછી થતા વાહન હંકારવામાં પરેશાની થઈ રહી છે, તો બીજી તરફ અનેક જગ્યાએ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. એક બાજુ હાઈવે પર પાણી ભરાવના કારણે લોકોને ત્યાંથી પસાર થવામાં હાલાકી પડી રહી છે. અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે ઉપર પાણી ભરાવાના કારણે વાહન ચાલકો અટવાયા છે. વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે વાહન હંકારવામાં. એક તરફ વરસાદના કારણે વિઝિબિલિટી ઓછી થતા વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ રાખીને વાહન ચલાવવાની ફરજ પડી છે, તો બીજી તરફ નદીની જેમ રસ્તા ઉપર પાણી વહેતા થયા છે, તો તેના કારણે પણ વાહન ચાલકોને તે હાઈવે પરથી પસાર થવામાં હાલાકી પડી રહી છે, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. એક તરફ મોટા વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે, તો બીજી તરફ જે નાના વ્હીકલ્સ છે, જે કાર છે, ટુ વ્હીલર છે, તે લોકોને પણ ત્યાંથી પસાર થવામાં હાલાકી થઈ રહી છે, કારણ કે હાઈવે ઉપર જળભરાવની સ્થિતિ સર્જાઈ છે. વધુ વિગતો સાથે અમારા એડિટર રોનક પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રોનક, અમદાવાદથી મુંબઈ જવાના જે નેશનલ હાઈવે ઉપર જળભરાવની સ્થિતિ થઈ છે, શું છે તેને લઈને વિગતો?
આ સૌથી વ્યસ્ત હાઈવે છે, એટલું જ નહીં, આ હાઈવે પરનો સૌથી વધુ વ્યસ્ત વિસ્તાર છે. ખાસ કરીને નવસારીથી લઈને વાપી અને ભિલાડ સુધીનો જે બેલ્ટ છે ત્યાં સૌથી વધુ પરિવહન થતું હોય છે, કારણ કે બે રાજ્યોને જ નહીં પરંતુ બે સંઘ પ્રદેશો પણ સાથે જોડાય છે. એક તરફ દમણ અને બીજી તરફ સેલવાસા છે. એટલે કે ગુજરાતથી મહારાષ્ટ્ર તરફ જતા વાહનો, દમણથી મહારાષ્ટ્ર તરફ જતા વાહનો અને સેલવાસાથી મહારાષ્ટ્ર તરફ જતા વાહનો આ હાઈવેના આ ભાગથી પસાર થતા હોય છે. અને કેમ કે દમણગંગા નદી હોય, ઔરંગા નદી હોય કે આજુબાજુના જેટલા પણ નદી નાળા છે એનું જળસ્તર સતત વધી રહ્યું છે. અને એ જ કારણ છે કે હાઈવેનો જે નીચાણવાળો ભાગ આવે છે, ખાસ કરીને ફ્લાયઓવર બ્રિજ પછીનો જે ભાગ હોય છે, એ ભાગની અંદર ઘૂંટણસમા અમુક ઠેકાણે પાણી છે, ક્યાંક થોડાક ઓછા પાણી છે, પરંતુ પાણીનો નિકાલ હજુ થઈ રહ્યો નથી. કેમ કે દરિયામાં પણ બીજી તરફ આપણે જોઈએ તો વલસાડની આજુબાજુનો તિથલનો આખો જે દરિયાઈ બેલ્ટ છે, પાણી જે આવતું હોય છે વરસાદી એ દરિયામાં જતું હોય છે, પરંતુ દરિયામાં ભરતીની શરૂઆત થોડાક સમય પછી થશે એટલે જે પાણીનો નિકાલ થવો જોઈએ નિકાલ થતો નથી. એ વાત ચોક્કસ છે કે વાપી અને વલસાડની અંદર છેલ્લા 24 કલાકમાં 10 ઇંચથી લઈ 12-14 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે. આ તમામની વચ્ચે શરૂઆતમાં પાણીનો નિકાલ ચોક્કસથી થયો, પરંતુ વરસાદ રોકાયો પણ ખરો, પણ કેમ કે ઉપરવાસનો જે વિસ્તાર છે ત્યાં હજુ પણ વરસાદ યથાવત છે અને ઉપરવાસનું પાણી સતત આવી રહ્યું છે. અને એ જ કારણ છે કે વલસાડ શહેર હોય કે વાપીના કેટલાક વિસ્તારો હોય, પાણી ઉતરી નથી રહ્યા અને સૌથી વધુ તકલીફ જે છે તે હાઈવે ઉપર પડી રહી છે, કારણ કે હાઈવેથી જેમ મેં કહ્યું તે વ્યસ્ત હાઈવે છે, વ્યસ્ત હાઈવેનો આ બેલ્ટ છે અને ત્યાં આગળ ચોક્કસથી સમસ્યા જોવા મળી રહી છે. માત્ર સર્વિસ રોડ નહીં, મુખ્ય હાઈવેનો જે મુખ્ય રસ્તો છે, જે ધોરીમાર્ગ છે, એના ઉપર પણ જળભરાવ છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર.
જી રોનક, આભાર સમગ્ર માહિતી બદલ. તો વાપી અને વલસાડની વચ્ચે આવેલો નેશનલ હાઈવે પર જળભરાવની સ્થિતિ સર્જાઈ છે અને અત્યારે તે સૌથી વ્યસ્ત હાઈવે છે અને તે સૌથી વ્યસ્ત બેલ્ટ છે હાઈવેનો, જેના કારણે અત્યારે ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. આ તરફ વાપીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મુશળધાર વરસાદના કારણે વાપીમાં પણ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. દોઢ દિવસમાં વાપીમાં ખાબક્યો છે 17 ઇંચ વરસાદ. મહત્વના આ સમાચાર છે. વાપીમાં 17 ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. મુશળધાર વરસાદથી વાપી જળબંબાકાર થયું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઘરોમાં પણ પાણી ઘૂસવાના શરૂ થઈ ગયા છે. વાપીના અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. મુશળધાર વરસાદના કારણે રસ્તાઓ જળબંબાકાર થયા છે. દુકાનો, ઘરોમાં પાણી ઘૂસ્યા છે, જેથી ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. લોકોને ત્યાં રહેવામાં હાલાકી પડી રહી છે અને જનજીવન પ્રભાવિત થયું છે. મુશળધાર વરસાદના કારણે વાપીની સ્થિતિ પણ કફોડી બની છે. વાપીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. તો ધોધમાર વરસાદના કારણે વલસાડમાં સ્થિતિ વિકટ બની છે. વલસાડમાં પણ ધોધમાર વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે અને વલસાડના ઉદવાડામાં રોડ રસ્તા પર પાણી ભરાયા છે, જેથી રસ્તો બંધ કરવાની ફરજ પડી છે. મુશળધાર વરસાદના કારણે વલસાડમાં સ્થિતિ વિકટ બનતા રોડ રસ્તા પર જળભરાવની સ્થિતિ સર્જાઈ અને તમામ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. જાણે કે રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ઉદવાડાથી બગવાડા જતા રોડ પર પાણી ભરાવાના કારણે રસ્તાને બંધ કરવાની ફરજ પડી છે. પાણી ભરાઈ જતા રોડ બંધ કરાયો છે અને લોકોને ત્યાંથી પસાર થવામાં હાલાકી પડે છે. ક્યાંક ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે તો ક્યાંક કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે રસ્તા ઉપર જળભરાવની સ્થિતિ સર્જાઈ. વલસાડના ઉદવાડા વિસ્તારમાં જળબંબાકાર જોવા મળી રહ્યું છે.
વલસાડથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વલસાડમાં ઔરંગા નદીનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. વલસાડમાં અવિરત વરસાદના કારણે ઔરંગા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. વલસાડથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઔરંગા નદીનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદ વરસતા ઔરંગા નદી પણ બે કાંઠે વહેતી થઈ. મરલા ખાતે ગરગોડિયા રોડ પરનો બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. દ્રશ્યો આપ જોઈ શકો છો, વલસાડના દ્રશ્યો છે. ઔરંગા નદીમાં ઘોડાપુર આવ્યું છે. બ્રિજ પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને ત્યાંથી પસાર થવામાં હાલાકી પડી રહી છે, કારણ કે રસ્તો બંધ થયો છે. વલસાડમાં ઔરંગા નદીનું જળસ્તર પણ વધ્યું છે. મરલા ખાતે ગરગોડિયા રોડ પરનો બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે. દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ શકો છો. ઔરંગા નદીના દ્રશ્યો છે, જ્યાં ઔરંગા નદીમાં હાલ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે અને નદી કાંઠાના વિસ્તારોને એલર્ટ પણ કરવામાં આવ્યું છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. પોલીસ પણ સતત ત્યાં નિરીક્ષણ કરી રહી છે અને જેટલા પણ લોકો છે ત્યાં લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો વલસાડમાં ભારે વરસાદના કારણે નાનકવાડા વિસ્તારમાં સ્થળાંતરની સ્થિતિ સર્જાઈ. લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. વલસાડથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એનડીઆરએફની ટીમ ત્યાં પહોંચી આવી છે અને જે વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ત્યાં લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. એનડીઆરએફની ટીમે સ્થળાંતર કરવાની કામગીરી હાલ શરૂ કરી છે. લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. એનડીઆરએફની ટીમ ત્યાં સ્ટેન્ડ બાય હતી અને વલસાડમાં નાનકવાડા વિસ્તારમાં સ્થળાંતરની કામગીરી હાલ શરૂ કરાઈ છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. એનડીઆરએફની ટીમ સતત કામે લાગી છે અને ત્યાં જે પ્રભાવિત વિસ્તાર છે ત્યાંથી લોકોને સલામત રીતે ખસેડવામાં આવી રહ્યા છે. વલસાડથી આ સમાચાર છે. નાનકવાડા વિસ્તારમાંથી સ્થળાંતરની કામગીરી હાલ એનડીઆરએફની ટીમ કરી રહી છે. ખડે પગે એનડીઆરએફની ટીમ લોકોને સલામત રીતે સુરક્ષિત સ્થળે ખસેડી રહી છે.